હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 14.1 એનો દાખલા નંબર 22 છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે ઉદાહરણ 13ના સંદર્ભમાં એક એ નીચે આપેલ કોષ્ટક પૂરું કરો. એટલે કે ઉદાહરણ 13 જે આપેલું છે એના સંદર્ભમાં આપણે આખું કોષ્ટક છે એ પૂર્ણ કરવાનું છે. અને એની અંદર આપણને આપે છે કે ભાઈ ઘટના એમાં પાસાઓનો સરવાળો, તો કે પાસાનો સરવાળો 2 થાય એની સંભાવના આપણને નીચે આપી છે 1/36, 3 થાય એની સંભાવના આપણે શોધવાની છે, 4 થાય એની પણ સંભાવના શોધવાની છે, 5 થાય, 6 થાય, 7 થાય, 8 થાય, 9, 10, 11 અને 12. આ બધી જ સંભાવનાઓ છે આપણે શોધવાની છે. અને પછી અહીંયા આવું કહે છે કે એક વિદ્યાર્થી દલીલ કરી છે કે 11 શક્ય પરિણામો 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 છે, તેમાંના પ્રત્યેકની સંભાવના 1ના છેદમાં 11 છે. શું આપ આ દલીલ સાથે સહમત છો? તમારા જવાબ માટે સમર્થન કરો. તો ચલો હવે દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો કે હવે અહીંયા આપણને આટલી બધી સંભાવના છે શોધવાની કીધી છે અને ઉદાહરણ 13નો સંદર્ભ આપે છે. એટલે ઉદાહરણ 13માં શું છે એ જરાક સમજી લઈએ. તો કે ઉદાહરણ 13ની અંદર આપણને આવી રીતના એક કોષ્ટક છે આપેલું છે કે જેમાં બે પાસાઓ છે ફેંકવાના છે અને બંને પાસા ઉપરના પરિણામ છે આપણને આપેલા છે કે ભાઈ પહેલા પાસા પર 1 તો બીજા પાસા પર પણ 1, પહેલા પાસા પર 1 તો બીજા પાસા પર પણ 2. યસ, એટલે આવી રીતે અલગ અલગ ટોટલ આપણને 36 પરિણામો છે આપેલા છે. અને હવે એનો સરવાળો કેટલો થાય એની સંભાવના છે આપણે શોધવાની છે. ચલો હવે એ સંભાવના શોધવા માટે સૌથી પહેલાં તો એ ચેક કરી લઈએ કે ભાઈ બે સરવાળો કેટલી વખત થાય છે. તો કે અહીંયા બે સરવાળો છે એ એક જ વખત થશે અહીંયા. પછી 3 સરવાળો તો કે અહીંયા 2 વખત થશે. પછી 4 સરવાળો 3 વખત, 5 સરવાળો 4 વખત થશે, પછી 6 સરવાળો એ 5 વખત થશે અને 7 સરવાળો એ 6 વખત થશે. યસ, આનો આપણે ઉપયોગ છે હમણાં કરશું એટલે અત્યારે ખાલી સમજી લઈએ. પછી 8 સરવાળો છે એ 5 વખત થાય છે, પછી 9 સરવાળો 4 વખત, 10 સરવાળો 3 વખત, 11 સરવાળો 2 વખત અને છેલ્લે 12 સરવાળો 1 વખત થાય છે. એટલે આવી રીતના છે એ આપણને અહીંયા પરિણામ ઉદાહરણ 13માં આપેલા છે. ચલો હવે આનો આપણે ઉપયોગ કરીએ કે ભાઈ હવે આ બધાની જ સંભાવના શોધવાની છે. ધારો કે બે પરિણામ આવે એની સંભાવના તો આપણી પાસે છે કે ભાઈ સરવાળો 2 આવે એવા શક્ય પરિણામ 1 અને એની સંભાવના 1 છે એના છેદમાં 36. ચલો તો હવે 3 સરવાળો આવે એની સંભાવના છે આપણે શોધવાની છે. પહેલાં બધાની સંભાવના શોધી લઈએ, પછી આપણે ચેક કરીએ કે ભાઈ એક વિદ્યાર્થી જે કહે છે કે ભાઈ બધા જ પરિણામની શક્યતા એ 1ના છેદમાં 11 છે, તો શું એ વિધાન સાચું છે કે ખોટું? જો કે આમ તો અહીંથી જ ખ્યાલ આવે કે ભાઈ 2ની સંભાવના 1ના છેદમાં 36 આપી છે, 8ની સંભાવના 5ના છેદમાં 36 છે અને 12ની સંભાવના 1ના છેદમાં 36. તો એ ત્રણેયના પરિણામ છે અલગ અલગ છે, એટલે બધાના પરિણામ 1ના છેદમાં 11 આવે એવું શક્ય નથી. યસ, એટલે અહીંથી આપણને જે રકમ આપી છે એના પરથી જ ખ્યાલ આવી જશે, પણ એ આપણે ગણતરી દ્વારા છે સાબિત કરીએ. ચાલો હવે જોઈએ કે હવે અહીંયા ત્રણ સરવાળો આવે એની સંભાવના આપણે શોધવી છે. એટલે સૌથી પહેલાં આપણે કુલ પરિણામ લખી નાખીએ કે ભાઈ કુલ પરિણામ n બરાબર 36, પછી ઘટના એ સરવાળો 3 મળે. ચલો આગળ ચેક કરીએ સરવાળો 3 કેટલી વખત મળે છે. તો આપણે અહીંયા હમણાં જે આગળ જોયું હતું કે ભાઈ સરવાળો છે એ 3 બે વખત મળે છે, એટલે ઘટના બને એવા પરિણામ 2. એટલે અહીંયા આપણે હવે લખી નાખીએ કે ભાઈ ઘટના એ બને તેવા પરિણામ એમ બરાબર 2. ચલો ઘટના એની સંભાવના પી ઓફ એ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 2 ભાગ્યા કુલ પરિણામ 36. ચલો છેદ ઉડાડી દઈએ તો કે 2 એકા 2 અને અહીંયા 18 દુ 36. તેથી પી ઓફ એ એ ઘટનાની સંભાવના બરાબર 1ના છેદમાં 18. ચલો હવે બી ઘટના જોઈ લઈએ. ઘટના બી, તો ઘટના બી એની અંદર સરવાળો 4 આવે, કારણ કે બીજામાં આપણે સરવાળો 4 શોધવાનો છે, એની સંભાવના શોધવાની છે. એટલે સરવાળો 4 મળે તેની સંભાવના, સરવાળો 4 મળે તેની સંભાવના, એના માટે ઘટના બી બને તેવા પરિણામ એમ બરાબર. ચલો સરવાળો 4 કેટલી વખત મળે છે? તો વિડીયો થોડોક રિવાઇઝ કરીને આપ જોઈ શકો છો, સરવાળો 4 છે એ 3 વખત મળે છે. યસ, એટલે અહીંયા પી ઓફ બી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો ઘટના બને તેવા પરિણામ 3, કુલ પરિણામ 36. યસ, એટલે કે અહીંયા 13 તેરી 36, એટલે અહીંયા 3 એકા 3 અને 13 તેરી 36. તેથી અહીંયા ઘટના બી બને એની સંભાવના પી ઓફ બી બરાબર 1ના છેદમાં 13. ચલો હવે ઘટના સી માટે, ઘટના સી એના માટે, ચલો હવે ઘટના સી માટે આપણે કોનો સરવાળો શોધવાનો છે? તો ઘટના સી માટે 4 સરવાળો થાય એની સંભાવના છે આપણે શોધવાની છે. સોરી, 4 સરવાળો થાય શોધ્યું, હવે આપણે 5 સરવાળો થાય એની સંભાવના શોધી લઈએ. તો કે સરવાળો 5 થાય, સરવાળો 5 મળે અથવા તો થાય. ચલો ઘટના સી બને તેવા પરિણામ એમ બરાબર કેટલા પરિણામ છે? તો કે હમણાં જ આપણે આગળ જોયું હતું કે 4 પરિણામ એવા છે કે જ્યારે સરવાળો છે એ 5 મળે છે. તેથી ઘટના સીની સંભાવના પી ઓફ સી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 4, કુલ પરિણામ 36, 9 ચોક 36 એટલે 1ના છેદમાં 9. તેથી પી ઓફ સી એની જે સંભાવના જે મળશે એ કેટલી મળશે? 1ના છેદમાં 9 મળશે. યસ, એટલે કે અહીંયા સી ઘટના છે એની સંભાવના મળી ગઈ. ચલો હવે ડી ઘટના માટે તો કે સરવાળો 6 થાય એની સંભાવના છે આપણે શોધવાની છે. ચલો સરવાળો 6 થાય એની સંભાવના શોધી લઈએ. તો કે સરવાળો 6 કેટલી વખત થતો હતો? તો આપણે હજી હમણાં જ આગળ જોયું હતું કે ભાઈ 5 વખત છે સરવાળો 6 છે એ થતો હતો. એટલે કે ઘટના ડી સરવાળો 6 મળે, ઘટના ડી બને તેવા પરિણામ એમ બરાબર 5. તેથી ઘટના ડીની સંભાવના પી ઓફ ડી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ તો કે 5 ભાગ્યા કુલ પરિણામ 36. આમાં કે છેદ નહીં ઉડે એટલે આને આપણે એમને એમ રહેવા દઈએ. ચલો પછી એફ, સોરી ડી પછી ઈ ઘટના લઈ લઈએ. ઘટના ઈ. હવે એમાં આપણે સરવાળો 7 થાય એની સંભાવના છે આપણે શોધવાની છે. સરવાળો 7 કેટલી વખત થતો હતો? તો સરવાળો 7 છે એ 6 વખત થતો હતો. યસ, એટલે હવે એની સંભાવના છે આપણે શોધી લઈએ. તો કે સરવાળો 7 મળે તેની સંભાવના એના માટે ઘટના ઈ બને તેવા પરિણામ એમ બરાબર ઘટના બને એવા પરિણામ તો કે 7 સરવાળો કેટલી વખત મળતો હતો? કે 6 વખત મળતો હતો. તેથી ઘટના ઈ બનેની સંભાવના પી ઓફ ઈ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ તો કે 6, કુલ પરિણામ 36, છેદ ઉડાડે 6 એકા 6, 6 6 36. તેથી પી ઓફ ઈ, ઈ ઘટનાની સંભાવના આપણને કેટલી મળશે? 1ના છેદમાં 6. ચલો હવે આગળ જોઈએ તો કે સરવાળો 7 મળેની સંભાવના તો આપણે શોધી લીધી. હવે સરવાળો 8 મળેની સંભાવના છે આપણને આપેલી છે 5ના છેદમાં 36. હવે સરવાળો 9 મળે એની સંભાવના છે આપણે શોધ. તો ચલો હવે સરવાળો 9 આવે એની સંભાવના છે આપણે શોધી લઈએ. તો કે સરવાળો ઘટના એફ સરવાળો 9 મળે, ઘટના એફ બને તેવા પરિણામ એમ બરાબર, ચલો સરવાળો 9 મળે એવા પરિણામ કેટલા છે ઉપર જોઈ લઈએ. તો કે સરવાળો 9 બને એવા પરિણામ છે આપણને અહીંયા આપ્યા છે, કેટલા છે? તો કે એ 4 છે. એટલે ઘટના બને એવા પરિણામ કેટલા થઈ ગયા? 4. યસ, એટલે કે સરવાળો 9 આવે એવા પરિણામ એ આપણને અહીંયા 4 આપેલા છે, એટલે ઘટના બને એવા પરિણામ 4. તેથી એની સંભાવના પી ઓફ એફ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 4, કુલ પરિણામ 36, 4 એકા 4, 9 ચોક 36. તેથી પી ઓફ એફ બરાબર એની સંભાવના મળશે 1ના છેદમાં 9. ચાલો હવે અહીંયા ઘટના એફ પછી જી લઈ લઈએ. ઘટના જી સરવાળો 10 મળે. ચલો સરવાળો 10 મળે એવા પરિણામ કેટલા? તો કે એવા પરિણામ 3 હતા, એટલે કે ઘટના જી બને તેવા પરિણામ એમ બરાબર 3. તેથી ઘટના જીની સંભાવના પી ઓફ જી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 3 ભાગ્યા કુલ પરિણામ 36, 3 એકા 3, 13 તેરી 36. તેથી પી ઓફ જી ઘટનાની સંભાવના બરાબર આપણને 1ના છેદમાં 13 મળે છે. યસ, એટલે આવી રીતે આપણને જી ઘટનાની સંભાવના છે એ મળી કે સરવાળો 10 મળે એની સંભાવના છે આપણને મળી ગઈ. ચલો હવે સરવાળો 11 થાય એની સંભાવના, છેલ્લી સંભાવના આપણે શોધી લઈએ. યસ, એટલે કે અહીંયા ઘટના એચ, એના માટે ઘટના એચ સરવાળો 11 મળે, ઘટના એચ બને તેવા પરિણામ એમ બરાબર 11 સરવાળો કેટલી વખત મળતો હતો? તો કે 2 વખત મળતો હતો. તેથી એની સંભાવના પી ઓફ એચ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 2 ભાગ્યા કુલ પરિણામ 36. છેદ ઉડાડીએ, 2 એકા 2 અને 18 દુ 36. તેથી પી ઓફ એચ બરાબર આપણને કેટલા મળશે? 1ના છેદમાં 18. એટલે અહીંયા આપણને બધી જ જે સંભાવના શોધવાની હતી એ બધી જ સંભાવના છે એ મળી ગઈ. અને હવે બીજો આપણને પ્રશ્ન જે પૂછે છે એનો જવાબ આપીએ કે હવે બીજા પ્રશ્નમાં આપણને શું પૂછતા હતા? તો કે એક વિદ્યાર્થી એવી દલીલ કરે છે કે હવે બધાની સંભાવના 1ના છેદમાં 11 મળે છે. એ શું આ દલીલ સાથે આપ સહમત છો? તમારા જવાબનું સમર્થન કરો. તો કે આપણે આ સમર્થન કરવા માટે બધી જ ગણતરી કરી કે ભાઈ બધામાં છે એ પરિણામ 1ના છેદમાં 11 મળતું નથી. યસ, એટલે કે જે વિદ્યાર્થીની દલીલ છે એ કેવી છે? ખોટી છે. એટલે આપણે છેલ્લે નીચે જવાબમાં લખી નાખીએ કે ભાઈ અહીંયા જે વિદ્યાર્થી દલીલ કરે છે ખોટી છે, એટલે કે અહીંયા લખીએ અહીં બધા જ પરિણામની સંભાવના 1ના છેદમાં 11 મળતી નથી, તેથી વિદ્યાર્થીની દલીલ ખોટી છે. વિદ્યાર્થીની દલીલ ખોટી છે. યસ, એટલે આવી રીતે જે વિદ્યાર્થીની દલીલ છે કેવી થઈ જાય છે? ખોટી થઈ જાય અને આપણો દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.